હેલો મિત્રો, સાલ મુબારક, નવા વર્ષના સાલ મુબારક. રાજ સ્ટુડિયો કરો ફોલો ને કરો રાજ સ્ટુડિયોને લાઈક. વિડીયોના લાઈક નહીં, રાજ સ્ટુડિયો ફોલોની બાજુમાં લાઈક હોય એ લાઈક કરો. આજે હવે આપણે જઈ રહ્યા છીએ હર્ષદ દર્શન કરવા માતાજીના. તો આ ટોલગેટ નવો ચાલુ થઈ ગયો છે. તો હવે જે દર્શનાર્થીઓ હર્ષદ જાય છે ને અડધો કલાક કલાકમાં પરત થઈ જાય છે, પણ આ ટોલ ગેટનો ચાર્જ છે સો રૂપિયા, જવાના સો આવવાના સો. તો થોડું આપણે પ્રયાસ કરીએ કે ભાઈ આ જે દર્શનાર્થીઓ હોય એને થોડી રાહત થાય અને તંત્ર તરફથી પણ રાહત થાય તો વધુ સારું. છતાં જે સરકારે ગોઠવું છે એમાં આપણે કંઈ ફેરફાર કરી શકવાના નથી. તો આ ટોલગેટ ઉપર જોઈ અને દર્શનાર્થીઓને પૂછીએ કે ભાઈ શું પરિસ્થિતિ છે. કાચ ખોલો, સીધ જાઓ છો તમે
દ્વારકા. દ્વારકા
દ્વારકા. આ સો રૂપિયા ટોલના કોઈ વ્યાજબી છે?
બહુ વધારે કહેવાય.
બહુ વધારે છે.
હવે આ લગભગ દોઢસો કિલોમીટરમાં એકસો ને પહેલાં કેટલા આપ્યા અમે? પાસઠ આપ્યા, પછી પંચાણું આપ્યા અને આ સો આપ્યા.
હવે એમાંય જે દર્શન કરવા જાય છે દર્શનાર્થી,
આ એકસો ને આ એકસો ને ત્રીસ કેટલા કિલોમીટર થયા? એકસો ને છત્રીસ કિલોમીટરમાં આટલા રૂપિયા આપ્યા.
વ્યાજબી નથી, વધુ છે.
ના, વ્યાજબી નથી.
Okay, thank you boss.
Kilometre રૂપિયો હોય તો વ્યાજબી કહેવાય. આ તો કેટલા રૂપિયા લાગે? આ તો ત્રીસ કિલોમીટરમાં જ અમને સો રૂપિયા લાગે.
Okay, thank
પંચાણું રૂપિયા આપ્યા પછી અહીંયા આવી ગયા દસ kilometre.
thank you. Harshad જાઓ છો હર્ષદ? આ સેજ ખોલ નાખો ને. આ સો રૂપિયા વ્યાજબી છે ટોલના?
આ ત્રીજો ટોલ નાકો આવ્યો એટલે આ ડુમિયાણીથી શરૂ થઈ
એમાંય આ તો નવું થયું ચાલુ. દર્શન કરવા જે માણસ જાય હર્ષદ એ તો કલાકમાં પરત ફરી જવાનો છે.
રિટર્ન થઈ જવાનો હોય કલાક.
બસો રૂપિયાનો દંડ અને દર્શનાર્થી માટે. જો આ બાબતે તંત્ર જાગે તો કમસે કમ એને કંઈક રાહત કરી દેજો. એમ નથી કહેતા કે સાવ મુફ્તમાં હોય,
હા, સાવ દર્શન કરવા માટે વાળા માટે રાહત કરવી છે.
કલાકમાં પરત આ કોઈ ધંધો કરવા તો નથી નીકળ્યા.
બે કલાકનો રિટર્ન પાસ આપવો જોઈએ
હા, તમે ક્યાંથી આવો છો?
બગસરાથી.
બગસરાથી. અને હર્ષદ જ જાઓ છો? સરસ સરસ, જય માતાજી.
સાહેબ, હર્ષદ સુધી જવું હોય તો સો રૂપિયા છે ટોલ નાકું. એક મિનિટ બસ, તમે રોકાવો. આ લોકોને અડધો કલાક કલાકમાં રિટર્ન આવે તોય સો રૂપિયા ટોલ કેશ છે, ટોલની ફી
સિંગલ જ નીકળે છે મોટા ભાઈ, ડબલ નથી.
ડબલ નથી થતું.
ઉપરથી કંપનીમાં તમે દસ તેત્રીસમાં કોલ કરી અને એનએચએઆઈને રિક્વેસ્ટ કરી શકો.
ના, હું કરી દઈશ રિક્વેસ્ટ.
હા, અમને ઉપરથી અમને
તો તમારી ફરજમાં આવે છે, તમે કહો.
ના, અમારે સાહેબ ઉપરથી મળે, અમે તો અહીં નોકરી કરીએ આટલા.
ઉપરથી કહેવામાં જ આવ્યું છે. અમે નોકરી
તો કહેવાનો મતલબ છે કે જે દસનાથી છે ને એ તો
ના, તમારે જે પ્રોબ્લેમ હોય ઓફિસમાં સાહેબને, મેઇન મેનેજરને વાત કરો.
ઓફિસમાં મેનેજરને તમે મળી લ્યો.
ઓફિસમાં લખી લખીને થાકી ગયા. આ હવે લાઈવ છે ને જે, એટલે લોકો જે કંઈ તંત્ર જાગશે એ.
હા સાહેબ, હા તો
હું તમને એમ નથી કહેતો મફત જવા દો. તમારે જે આવું તમે ભલે ને બસો લેતા હોય તો બસો લ્યો, એટલે રિટર્ન બીજા સો રિટર્ન
હા હા સાહેબ, કઈ હા, રિટર્ન નથી નીકળતું, ઉપરથી ઉપરથી જ નથી નીકળતું રિટર્ન.
ના, ફાસ્ટેગ તમે નખાવી લો, ફાસ્ટેગમાં બધું મળી જાય.
સમજાઈ ગયો, જવાના સો અને રિટર્નના સો. Okay, thank you boss.
Okay, welcome.
ચાલો મિત્રો, મેં મારો પ્રયાસ કર્યો છે, તંત્ર જાગે.